બાપુ, એક પ્રેરક પ્રસંગ છે. એક નગરની અંદર એક પતિ પત્ની રહેતા અને પત્ની જ્યારે પણ સોળે શણગાર સજી અને તૈયાર થતી અને ત્યારે પતિ પાસે જઈ અને કહેતી કે જુઓ તો હું કેવી લાગું છું. અને પત્નીની વાત સાંભળી અને પતિ પત્નીને જવાબ આપવામાં મોડું કરતો અને આને કારણે પત્નીને ખોટું લાગી જતું. અને આમ ઘણા દિવસો સુધી ચાલ્યું. અને એક દિવસ પત્નીએ પતિને કહ્યું કે હું રોજ તમારા માટે સાજ શણગાર કરું છું, હું રોજ તમારા માટે તૈયાર થાઉં છું અને હું તમને કહું છું કે હું કેવી લાગુ છું, તો તમે જવાબ આપવામાં શા માટે મોડું કરો છો? અને પત્નીને ખોટું લાગી જાય છે અને કહે છે કે હવે પછી હું ક્યારેય તમને નહીં પૂછું કે હું કેવી લાગુ છું. અને ફરી પાછી પત્ની તૈયાર થઈ અને ફરી પાછી એના પતિને કહેવા લાગી કે હું કેવું લાગુ છું. અને પતિ એને જવાબ નથી આપતો, જવાબ આપવામાં મોડું કરે છે અને આને કારણે પત્નીને ખોટું લાગી જાય છે. એક વખત પતિને 3 મહિના માટે વિદેશ જવાનું થયું અને આ સમય દરમિયાન પત્નીને કોઈ પણ પ્રસંગ અનુસાર તૈયાર થવાનું થતું અને જ્યારે જ્યારે તૈયાર થતી અને ત્યારે એ પત્ની મનમાં બોલી જતી, જુઓ તો હું કેવી લાગું છું. અને હવે તો કોઈ જવાબ આપવાવાળું પણ હતું નહીં અને પત્નીની એ સમયે આંખો ભીની થઈ જતી. પત્નીને એક મગજમાં વિચાર આવે છે અને પત્ની જ્યારે જ્યારે તૈયાર થાય છે એ ત્યારે સેલ્ફી પાડી, ફોટો પાડી અને પોતાના પતિને ફોન ઉપર મેસેજ કરી દેતી અને ફોટો મોકલી દેતી અને મેસેજમાં લખતી કે જુઓ તો હું કેવી લાગુ છું. અને પત્નીનો ફોટો જોઈ અને પતિ સામો એને મેસેજ મોકલતો અને કહેતો કે બહુ સુંદર લાગે છે, બહુ મસ્ત લાગે છે. અને ત્યારે પત્ની ફરી પાછી એને મેસેજ કરતી કે તમે અહીં હતા ત્યારે તો જવાબ આપવામાં ખૂબ જ મોડું કરતા અને એટલે દૂર છો તો તરત જવાબ શા માટે આપો છો, મને કંઈ સમજાતું નથી. પતિએ પત્નીને ફોન કરી અને કહ્યું કે તું મારી નજીક હતી એટલે મને તને ચીડવવાનું ગમતું, મને તને નારાજ કરવાનું ગમતું અને તું નારાજ થતી અને મને તને મનાવવાની મજા આવતી એટલે હું તને આવું કરતો, પરંતુ હવે તો હું તારાથી દૂર છું અને જો તું નારાજ થઈ જાય તો તને કોણ મનાવશે, એટલા માટે હું તને જવાબ આપવામાં મોડું કરતો. અને પતિની વાત સાંભળી અને પત્ની દળદળ આંસુડે રોઈ પડી છે. અને બાપુ, ખોટું એનું જ લાગે છે જેમની સાથે તમારે પ્રેમ હોય, જેમની સાથે તમારે લાગણીના સંબંધ હોય, એ જ વ્યક્તિનું ખોટું લાગે છે. જેમની સાથે કોઈ પણ પ્રકારનો પ્રેમ ન હોય, જેમની સાથે કોઈ પણ પ્રકારનો વ્યવહાર ન હોય કે જેમની સાથે કોઈ પણ પ્રકારનો સંબંધ ન હોય, એવા વ્યક્તિને ક્યારેય ખોટું નથી લાગતું અને એવા વ્યક્તિને કોઈ પણ પ્રકારનો ફેર પણ નથી પડતો. પરંતુ જેમની સાથે સંબંધ હોય, જેમની સાથે પ્રેમ હોય અને જેમની સાથે વ્યવહાર હોય, એવા વ્યક્તિને જો ખોટું લાગ્યું હોય તો એની લાગણીને સમજી અને એને મનાવી લેજો, એના લાગણીને માન આપી એની ક્ષમા માગી લેજો, એમાં જ સૌની ભલાઈ છે. આ નાનો એવો પ્રસંગ સમજાઈને વંદન. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.